મોરબી મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોન વિસ્તારની અંદર શનાળા રોડ ઉપર આવેલ નાની મોટી લારી ગલ્લાવાળાઓને જે મહાનગરપાલિકા દ્વારા દબાણના સમયે હટાવવામાં આવ્યા હતા, પહેલાં તો એ લોકોની જે મિલકત, જે લારીઓ લઈ ગયા છે એ મહાનગરપાલિકા દ્વારા પાછી આપવામાં આવે. બીજું કે જે આ લોકો છે લારી ગલ્લાવાળા લોકો, એ લોકોને રાજ્ય સરકાર દ્વારા એક સ્કીમ અંતર્ગત લોન આપવામાં આવેલી હતી નગરપાલિકા દ્વારા ભૂતકાળની અંદર. એ તમામ લોકો પાસે I card છે. જો એ લોકો એક વ્યક્તિના પાછળ 5 લોકોનું ભરણ પોષણ કરતો હોય, આવા ગરીબ વર્ગના લોકોની સાથે જે અન્યાય થઈ રહ્યો છે એના અનુસંધાને આજે રજૂઆત કરી છે કે આવા લોકોને મહાનગરપાલિકાની કોઈ એવી જગ્યાઓ હોય કે જે બિનઉપયોગી હોય તેવી જગ્યાએ આ લારી ગલ્લાવાળાઓને પોતાના ધંધો કરવા માટેની છૂટ આપવામાં આવે. આ અંગે માનનીય ડેપ્યુટી કમિશનર સાહેબે એવું કીધું છે કે આપ લેખિતમાં આપો, અમે આની અંદર ચોક્કસ નિર્ણય લેશું અને જે કોઈ પણની લારી ગલ્લાવાળાની લારી જે લઈ ગયા છે એ નિયમો અનુસાર એનું દંડ ભરીને છોડાવી શકે છે. અને એ લારી છોડાવવા માટે અમે બધા જ ગલ્લાવાળાને કીધું છે કે આપ લિસ્ટ આપો અને આજ સાંજ સુધીમાં એ કમિશનર સાથે વાત કરીને છોડાવી આપશું.
તમે એના માટે કરી કે આ જે લારી ગલ્લા બધું ઉપડાયું બહુ સારી વાત છે, પણ જેથી કરીને અમે જ્યાં ધંધો કરી છીએ શનાળા રોડ ઉપર પાણી પુરવઠા ઓફિસની આગળ, એટલે અહીંયા કોઈ નડતરરૂપ નથી કે કોઈને અડચણરૂપ નથી, કે જેથી કરીને અમને ધંધો કરવા દઈએ. આમાં બધે વ્યક્તિનું 10-10 જણાનું ગુજરાન ચાલે છે, તો એમાં મોબાઈલની લોનું લીધેલી છે, પછી નગરપાલિકાની લોનું ચાલે છે, કોઈ બીજી ઘરની લોનું ચાલતી હોય તો આમાં હપ્તા 15 દિવસથી આ બધાના ધંધા બંધ છે, તો આમાં હપ્તા કેવી રીતે ભરવા? જેથી કરીને કંઈક બીજી ગાઈડલાઈન બહાર પાડે કે અમને કંઈક ધંધાનું કંઈક ઠેકાણું આપે. મારું નામ છે ભરતસિંહ અઠીસીવાળા.
મારું નામ સંજયભાઈ ભાવસાર છે. અમે અહીંયા છેલ્લા 10 વર્ષથી આ ધંધો કરીએ છીએ. અમારું ગુજરાન એના ઉપર ચાલે છે. આજે અમારી આજીવિકા માત્ર ને માત્ર એક જ જગ્યા છે, બરોબર છે. છેલ્લા 15-20 દિવસથી આજ અમારું રોજગાર બંધ છે, આવક નામે કાંઈ છે નહીં. આજે તમે સમજી શકો છો કે બધાય ખર્ચા આજે અમારા ઉપર ચાલતા હોય. ઘરમાં હું કમાનાર એક જ વ્યક્તિ છું, બરોબર છે. તો હવે અમારે શું કરવું? કાંઈક ગાઈડલાઇન્સ મળે તો અમને સંતોષ થાય.